અને હવે વાત કરવી છે વિદ્યાના ધામને કલંકિત કરવાના કામની. એક તો ચોરી ઉપર સે સીના ચોરી આ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે, આ એ ખેલાડીઓ કરી રહ્યા છે જેઓ સ્પોર્ટ્સની ગેમ રમવા માટે ગયા હતા અને ત્યાં દારૂની મહેફિલ મારતા ઝડપાયા છે. જ્યારે તેમને બોલવામાં આવ્યું, તેમને ખીજાયા, ત્યારે વિદ્યાર્થીઓએ ચોરી તો કરી, ઉપરથી સીના ચોરી કરી. આ પાટણની Hemchandra યુનિવર્સિટીની ઘટના છે, જ્યાં ખેલાડીઓ ત્યાં રમવા માટે ગયા હતા. આણંદના ખેલાડીઓ હતા, પરંતુ દારૂની પાર્ટી કરતા પકડાયા. બાસ્કેટબોલ સ્પર્ધામાં તેઓ ભાગ લેવા માટે ગયા હતા. યુનિવર્સિટીની હોસ્ટેલમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા અન્ય ખેલાડીઓ સાથે, અને જ્યારે તેમને પૂછવામાં આવ્યું તો રોફ જમાવતા હતા. મુફદ્દલ, આ વિદ્યાર્થીઓ એ જ છે જે ભારત દેશનું ભવિષ્ય, જે ભારતનો યુવા આપણે કહીએ છીએ.
એટલે કે આ જો ખેલાડીઓ હોય તો આમની પાસેથી દેશને કે રાજ્યને કોઈ ગૌરવ અપાવવાની કે સન્માન અપાવવાની અપેક્ષા કેવી રીતે રાખવી? જો આ ખેલાડીઓ હોય તો, કે જે રમત માટે ગયા છે, યુનિવર્સિટીની હોસ્ટેલમાં ઉતારો એમને આપવામાં આવ્યો છે, કેમ કે બહારથી આવ્યા છે, અને ત્યાં પછી દારૂની મહેફિલ માણે છે, અને જ્યારે રેક્ટરને ખબર પડે છે, એ વાંધો ઉઠાવે છે, ઠપકો આપે છે, તો એમને ધમકી આપવાનું કામ કરે છે. એટલે આમાં તો પોલીસે જે અત્યારે જે કરી રહ્યા છે ને, ગુજરાત પોલીસ જે કરી રહી છે, સરભરા કરવાની જરૂર છે આમની.
બિલકુલ,
કેમ કે આવા તત્વો ખેલાડીઓ ના બની શકે જે આવી રીતે દારૂની મહેફિલ માણતા હોય. ખેલાડીને તો ખૂબ જ એ સજાગ હોય એની રમત પ્રત્યે અને એના લક્ષ્ય પ્રત્યે પણ સજાગ હોય, જે સાચો ખેલાડી હોય.
હા,
આ તો બસ ખાના પૂરતી કે ભાઈ રમવા આવ્યા ને ચલો ભાઈ મજા માણીએ, આપણે હોસ્ટેલનો રૂમ મળી ગયો છે, દારૂની મહેફિલ કરીએ. એટલે આમની સરભરા કરવાની જરૂર છે, સર્વિસ કરવાની જરૂર છે, તો જ આવા લોકો કંટ્રોલમાં આવશે. માનસી,
અને ઉપરથી દાદાગીરી પણ કરતા દેખાયા. જ્યારે આ બાબતે કોંગ્રેસે પણ સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ આ સમગ્ર મામલો રાજકીય રીતે જોવા કરતા પોલીસની કામગીરીનો છે. પોલીસ આ બાબતે જો સરખી સરભરા કરશે તો કદાચ આગામી સમયમાં આ પ્રકારની ઘટનાઓ રિપીટ નહીં થાય. અને આ સાથે મુદ્દાની વાતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujarat first.
નમસ્કાર.